UCC કમિટી પર કોંગ્રેસના ધારાસભ્ય ઈમરાન ખેડાવાલાએ જણાવ્યું કે પાંચ સભ્યોની કમિટી બનાવવામાં આવી છે, તેમાં એક પણ મુસ્લિમ સમુદાયના સદસ્યને સ્થાન આપવામાં આવ્યું નથી. ફક્ત કમિટીની રચના કરવામાં આવી છે. બાદમાં મુસદ્દો તૈયાર થયા પછી લોકો સમક્ષ મૂકવામાં આવશે. મુસ્લિમ સમાજના અગ્રણીઓ તેના પર ચર્ચા વિચારણા કરશે. તમામ સમાજને સાથે રાખી અને જો મુસદ્દો તૈયાર કરવામાં આવશે તો તમામ સમાજનું હિત સચવાશે. ઉત્તરાખંડમાં લાગુ થયા બાદ ગુજરાતમાં યુસીસી લાગુ કરવું યોગ્ય નથી. મુસ્લિમ સમાજ સાથે અન્યાય થશે તો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવવાની ઇમરાન ખેડાવાલાએ ચીમકી પણ ઉચ્ચારી છે.
સરકારે આજે પાંચ વ્યક્તિની જે કમિટી બનાવી છે, એ કમિટીના અંદર હું સમજુ છું કે મુસ્લિમ સમાજના ધાર્મિક ગુરુ એને પણ અંદર સામેલ કરવાની જરૂર હતી, કેમ કે આ ધાર્મિકતાથી જોડેલો મુદ્દો છે. એટલા માટે જે સમાજના અંદર, દેશના અંદર, બંધારણના અંદર જે હક આપેલા છે એ હકને ખરેખર તમે પૂરી પરિપૂર્ણ કરવા માંગતા હો તો હું સમજુ છું કે એમાં મુસ્લિમ સમાજના આગેવાનની, ધાર્મિક ગુરુની જરૂર હતી. સમગ્ર દેશના અંદર સમાન સિવિલ કોડ હોવો જોઈએ તો જ એનો દેશના અંદર અમલ થાય. અલગ અલગ રાજ્ય પોતપોતાની રીતથી જે અમલ કરે છે. ઉત્તરાખંડના અંદર જે પ્રમાણે સરકારે કર્યું છે કે ત્યાં આદિવાસી અને બીજી જે કોમ્યુનિટી છે તેને બાકાત રાખવામાં આવી છે, એટલે સરકારની શું મનસા છે એ ખબર નથી.